નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું મ્યાનમારમાં આવેલા ભયંકર ભૂકંપ વિશે. ગઈકાલે આપણે પણ ભૂકંપ વિશે એક એપિસોડ બનાવ્યો હતો, પરંતુ ગઈકાલે ત્યાં ભૂકંપ આવ્યો હતો એટલે આપણી પાસે બધી માહિતી હતી નહીં. જેમ જેમ માહિતી આવતી ગઈ એમ એમ આપણે દર્શક મિત્રોને એ આપતા રહીશું. આજે સત્તાવાર રીતે એવું જાહેર કરવામાં આવ્યું છે કે ભૂકંપમાં 1000 કરતાં વધુ લોકોના મોત થયા છે. મ્યાનમાર, થાઈલેન્ડ અને બેંકોક, આ ત્રણેય દેશની અંદર, આજે તો અફઘાનિસ્તાનમાં પણ એક આંચકો આવ્યો હતો. જે ભૂકંપ આવ્યો એની હિસાબે બિન સત્તાવાર રીતે તો એવું કહેવાય છે કે 10,000 કરતાં વધુ લોકોના મોત થયા હશે, પરંતુ ત્યાંની જે સરકાર છે, અને મ્યાનમારમાં તો મિલિટરી સરકાર છે એટલે ત્યાં સત્તાવાર રીતે કોઈ આંકડાઓ આવતા નથી, ચાઇના જેવું છે ત્યાં. આમ છતાંય આ આંકડો છે 10,000ની ઉપર જતો રહે તો પણ કાંઈ નવાઈ નહીં. આ નુકસાન કાંઈ જેવું તેવું નથી. જેમ આપણે 2001માં કચ્છમાં ભૂકંપ આવેલો, આખા ગુજરાતમાં આવેલો અને કચ્છમાં 8ની તીવ્રતાનો ભૂકંપ હતો અને હજારો લોકોના ગુજરાતમાંથી મોત થયા હતા. માલ મિલકતને તો નુકસાન થયું હતું. આવી જ પરિસ્થિતિ અત્યારે મ્યાનમાર, બેંકોક અને થાઈલેન્ડમાં થઈ છે. અને સૌથી મોટું નુકસાન તો ત્યાં બેંકોકમાં વધારે થયું છે, કારણ કે ત્યાં નિર્માણાધીન જે બિલ્ડિંગો હતી, એટલે જેનું નિર્માણ થતું હતું, જેનું કામ ચાલુ હતું, જેમાં મજૂરો બધા કામ કરતા હોય છે, અને જે બિલ્ડિંગનું કામ ચાલુ હોય એને ભૂકંપની સૌથી વધુ અસર કરતી હોય છે, કારણ કે બિલ્ડિંગ પૂરું બન્યું હોતું નથી. એટલે એ બધા બિલ્ડિંગો જે પડી ગયા, જમીન દોસ્ત થઈ ગયા, એની નીચે ઘણા બધા લોકો દટાયા હોવાની આશંકા ત્યાંની સરકારે વ્યક્ત કરી છે. જેમ જેમ દિવસો જતા જશે, જેમ જેમ રાહત કામ આગળ વધતું જશે, બચાવ કાર્ય આગળ વધતું જશે, તેમ તેમ મોતનો આંકડો છે એ ખૂબ વધતો જવાનો છે. અને બાકીના જે 2-3 હજાર લોકો ઘાયલ થયા છે અત્યારે એવો આંકડો બતાવે છે, કારણ કે હજી કાટમાળની નીચે ઘણા બધા લોકો દટાયા હોવાની, ઈજાગ્રસ્ત હોવાની શંકા સેવાઈ રહી છે. તો આ બધાને હોસ્પિટલોમાં સારવાર આપવામાં આવી રહી છે, પરંતુ હોસ્પિટલો પણ તૂટી ગઈ અને પડી ગઈ છે. એટલે કેટલાક કિસ્સામાં કેટલાક શહેરોમાં ત્યાં રસ્તા ઉપર એક કામચલાઉ હોસ્પિટલ ઊભી કરી અને દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. કારણ કે તમારે એ એવું કરવું જ પડે, કારણ કે ભૂકંપની અંદર જો હોસ્પિટલમાં રાખીએ તો વળી પાછો આફ્ટર શોક આવ્યો હોય અને હોસ્પિટલનું બિલ્ડિંગ ધરાશાયી થાય તો પણ લોકોના મોત થઈ જાય. એટલે મોત સતત માથે ઝળુંબતું હોય છે. એવા સંજોગોમાં બધાને ટ્રીટમેન્ટ આપવી અથવા તો બચાવ કાર્ય કરવું એ ખરેખર ખૂબ અઘરું હોય છે, જેના વિશે મેં ગઈકાલે પણ તમને વાત કરી હતી. આપણે આજે, એટલે આપણે એટલે ભારત સરકારે આજે 15 ટન બધી સામગ્રી મોકલી છે. એમાં ટેન્ટ, રહેવા માટે એના ટેન્ટ છે, દવા છે, ખોરાક છે, બીજી કંઈક જીવન જરૂરિયાતની જે લેમ્પ આવે છે એવા લેમ્પ છે, આવી ઘણી બધી વસ્તુઓ છે. કારણ કે લોકો અત્યારે બધા રસ્તા ઉપર છે, રહેવા માટેનો આશરો નથી, પીવા માટેનું પાણી નથી, ખાવા માટેનું ફૂડ નથી, ટ્રીટમેન્ટ માટે સાહેબ દવાઓ નથી, ત્યાં ખૂટી પડી છે બધી. અને કોઈપણ દેશમાં જ્યારે આવી ભયાનકતા આવે, ભૂકંપની કે કુદરતી આફતની, ત્યારે સ્વાભાવિક છે કે તમારું બધું જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ લગભગ ખતમ થઈ ગયું હોય છે. એટલે બીજા રાષ્ટ્રો પણ સહાય કરવાના છે, યુએનમાંથી પણ એને બહુ મોટી જબરદસ્ત સહાય મળવાની છે. આમ થોડા દિવસો થશે એટલે રાહત કાર્ય વધુ તેજ એટલા માટે બનશે કે જુદા જુદા રાષ્ટ્રના જે સ્વયંસેવકો છે અથવા તો બચાવ કાર્યની ટુકડીઓ છે એ ત્યાં પહોંચી જશે અને સામગ્રી સાથે ત્યાં પહોંચી જશે, એટલે લોકોને પણ ઘણી બધી ત્યાં રાહત થશે. ભૂકંપ આવ્યો છે એટલે સ્વાભાવિક છે કે મોતનો આંકડો તો વધવાનો જ છે, પરંતુ ભૂકંપનું જે બચાવ કાર્ય છે, ગઈકાલે મેં કહ્યું એમ બહુ અઘરું છે. કાટમાળ નીચે તો હજી તો કેટલાય લોકો દટાયા હશે. કાટમાળ ખસેડવો એ પણ એક બહુ મોટું પડકારજનક કામ થઈ જાય છે. તમે કાટમાળને નાખો કેમ, કેવી રીતે ખસેડી શકો? બીજું કે એ માત્ર કાટમાળ ખસેડતા હોતો નથી, કાટમાળની નીચે ઘણી બધી જિંદગીઓ ધબકતી પણ હોય છે. કચ્છના ભૂકંપ વખતે આપણે જોયું કે 4-5 દિવસ પછી પણ અંદર દટાયા હોય એ પણ જીવતા બહાર નીકળ્યા હતા. નાના નાના બાળકો પણ જીવતા બહાર નીકળ્યા હતા એ વખતે. એટલે કાટમાળ ખસેડવાનું કામ એવું નથી કે જેસીબી સીધું તમે લઈ લીધું અને જલ્દી બધો મલબો છે હટાવી લીધો. એ ખૂબ ધીરજપૂર્વકનું અને કુશળતાપૂર્વકનું કામ એટલા માટે છે, સાવચેતી અને ચોકસાઈપૂર્વકનું, કે અંદર કેટલીક જિંદગીઓ છે એ શ્વાસ લેતી હોય છે અને એને બચાવવાનો પહેલો ઉદ્દેશ તો કાટમાળ ખસેડવા કરતાં કાટમાળની નીચે દટાયેલા લોકોને બચાવવાનો હોય છે. એટલે એટલા માટે થઈને રાહત કાર્ય છે એની સ્પીડ છે તે હંમેશા ધીમી રહેશે. આપણે પણ અહીંયા એવું થયું હતું અને કચ્છની અંદર તો બહુ એની ભયાનકતા હતી. અમે એ વખતે કચ્છની અંદર હતા અને રિપોર્ટિંગ માટે ગયેલા અને કચ્છની અંદર જે સ્થિતિ જોઈ આપણે, ત્યારે આપણને એમ થઈ ગયું કે આ તો બધું સ્મશાન જેવું થઈ ગયું છે. આજે તો કચ્છ પાછું નંદનવન જેવું બની ગયું છે, કારણ કે નવસર્જન પછી હંમેશા સર્જન થતું હોય છે. અહીંયા પણ એવું થશે, પરંતુ થોડા દિવસોની વાર લાગશે. આજે પણ ત્યાં ભૂકંપનો એક 4ની ઉપરની તીવ્રતાનો આંચકો આવ્યો હતો. ખાસ બહુ એમાં નુકસાનના કોઈ અહેવાલો અત્યારે છે નહીં. અત્યારે દુનિયાના બધા નાના મોટા દેશો છે એ આ અસરગ્રસ્ત 3 દેશોને મદદ માટે થઈને બધા તૈયાર થઈ ગયા છે. અમેરિકાએ પણ, એટલે કે ટ્રમ્પે પણ એવું કહ્યું છે કે અમે પણ એને ઘણી બધી અહીંથી મદદ કરીશું. જેમ જેમ ત્યાંની જરૂરિયાત ઊભી થતી જશે એમ એમ ત્યાં છે એ મદદનો ધોધ છે એ વહેતો રહેશે, આખું જગત એની પડખે ઊભું રહેશે. પરંતુ બાકીનું જે કંઈ માણસોનું નુકસાન થયું છે, જે મોત થયા છે, એ ખોટ છે એ તો ક્યારેય પૂરી શકાશે નહીં. એટલે ત્યાં જે છે અત્યારે બેંકોકમાં, થાઈલેન્ડમાં અને મ્યાનમારમાં જે પરિસ્થિતિ છે એ અત્યારે ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. જે લોકો ઘાયલ થયા છે એને બચાવવાનું અથવા તે ઝડપથી સાજા થાય એના માટેના પ્રયાસો પણ ત્યાંની સરકાર કરી રહી છે. બહારના દેશોમાંથી એના માટેની જે કંઈ મેડિસિન જોઈએ એ મેડિસિન પણ આવી રહી છે. ડૉક્ટરોની પણ કેટલીક ટુકડીઓ જુદા જુદા દેશમાંથી ત્યાં જશે અને એ પણ ત્યાંને મદદ કરશે.
બેઠું થતાં બહુ વાર નહીં લાગે, પરંતુ હજુ થોડાક દિવસો છે એ રાહ જોવી પડશે. મોતનો આંકડો પણ વધવાનો છે, નુકસાનીનો આંકડો તો ક્યાંય જવાનો છે, ઘાયલોની સંખ્યા પણ વધારો થતો જવાનો છે. આમ અત્યારે તો આ ત્રણેય દેશો જે છે એ કુદરતી આફતની અંદર સપડાયેલા છે. અફઘાનિસ્તાનમાં પણ આજે એક ભૂકંપનો આંચકો આવ્યો છે, જે એ બતાવે છે કે એમની જે ગતિ છે એ થોડી થોડી ભૂકંપની છે એ વધતી જાય છે. ફરી પાછા આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે બધું સૌ હેમખેમ રહે, જે લોકો ઘાયલ થયા છે એ ઝડપથી સાજા થાય અને મલબાની નીચે એટલે કે કાટમાળની નીચે દટાયેલી જિંદગી છે એ સહી સલામત બહાર નીકળે. એ પ્રાથમિકતા અત્યારે એ ત્યાંના દેશોની તો છે જ, પણ વિશ્વના દેશો પણ એને આ મદદ કરવા માટે આતુર છે. અસ્તુ. મારા એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.